સુરતના ગોડાદરા વિસ્તારમાં ભ્રૂણ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. માતા પિતા દ્વારા 3 માસના ભ્રૂણને રસ્તામાં ત્યજીને ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ પોલીસને થતાં આ સમગ્ર મામલે ગોડાદરા પોલીસે માતા પિતા સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ભ્રૂણને ત્યજી ફરાર થઈ જતા માતા પિતા સીસીટીવીમાં કેદ થયા છે, જેમાં તેઓના હાથમાં હોસ્પિટલની ફાઇલ પણ પુરુષના હાથમાં જોવા મળે છે, જ્યારે મહિલા ભ્રૂણ બહાર કાઢીને ફેંકી રહી છે. પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે.
બાળકને તરછોડવાની ઘટનાઓ તો છાસવારે સામે આવતી જ હોય છે, ત્યારે સુરતમાં હવે તો અજીબો ગરીબ કહી શકાય તેમ ભ્રૂણ ત્યજી કે ફેંકી દેવાની કે પછી મજબૂરી કે નિર્દયતા સમાન કિસ્સો સામે આવ્યો છે. વાત કરવાની છે ગોડાદરા વિસ્તારની. ગોડાદરા લક્ષ્મીનારાયણ સોસાયટીના ગેટ પાસે આવેલા સનરાઈઝ વિદ્યાલયના ગેટની સામે એક 3 માસના બાળકનું ભ્રૂણ મળી આવ્યું હતું, જેને લઈને ચકચાર મચી જવા પામી હતી. રસ્તા પર લાવારીસ ભ્રૂણ મળી આવતા લોકોએ અંગે પોલીસને જાણ કરી હતી. બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. તો પોલીસે સ્થાનિક વિસ્તારની તપાસ કરતા સીસીટીવી સામે આવ્યા છે, જેમાં એક મહિલા અને પુરુષ વાતો કરતા હતા અને મહિલાએ રસ્તા વચ્ચે ભ્રૂણ બહાર કાઢી ફેંકી દીધો હતો અને ત્યારબાદ બંને જતા રહ્યા હતા.
2 દિવસ પહેલાં નાઇટ રાઉન્ડમાં પોલીસને માહિતી મળેલી કે આ જગ્યાએ કોઈ ભ્રૂણ ફેંકીને જતું રહ્યું છે, તો તાત્કાલિક પોલીસ ઇન્વેના પીએસઆઈ પહોંચી ગયેલા અને પોતે એને 108 બોલાવી અને એસબીમાં લઈ ગયેલા અને સરકાર તરફે ફરિયાદ દાખલ કરીને 318 આઈપીસી મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવે છે. અને થોડા સીસીટીવી ફૂટેજ પણ અમને તપાસ દરમિયાન મળ્યા છે, એમાં કોઈ વ્યક્તિ આ ભ્રૂણ મૂકીને જતો દેખાય છે, પરંતુ એનું આઈડેન્ટિફાઈ હજુ થયો નથી, તપાસ ચાલુ છે.
આ સમયે તેઓના હાથમાં હોસ્પિટલની ફાઇલ પણ હતી. હાલ તો આ સમગ્ર મામલે પોલીસે ભ્રૂણને ત્યજી ફરાર થનાર માતા પિતા સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.